તો ભાવેશ કુમાર બ્લોગમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ સાંજે તરણેતરના મેળામાં અને આપણે એનો ફૂલ વ્લોગ મિત્રો બનાવવા જઈ રહ્યા છીએ. તો જોવાનું ચૂકશો નહીં, જોતા રહેજો. અને સાંજે 7થી 8 ને વચ્ચે મિત્રો અમે અહીંથી નીકળવાના છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં, ફૂલ મજા આવશે. તો મિત્રો, ત્યાં તો પહોંચ્યા ત્યાં તો મિત્રો ટ્રાફિક જામ ફૂલે ફૂલ હતો. 1 કલાક ઉપર ટ્રાફિકમાં મિત્રો ફસાણા હતા. આ જો પાર્કિંગ, એક સાઈડનું પાર્કિંગ છે, જે બીજી સાઈડ છે એનાથી તો તેનાથી ડબલ મોટું પાર્કિંગ છે. તો ત્યારબાદ મિત્રો અમે પહેલાં જ ગયા જે આપણે મંદિર છે મહાદેવનું, ત્યાં કણે ત્યાં જઈને મિત્રો અમે દર્શન કર્યા, હાથ પગ ધોઈ ત્યાં ફોટાને એવું પાડ્યું, રીલ બનાવી. આ છે મિત્રો કુંડ. જો શણગાર મિત્રો જોરદાર કર્યો છે મંદિરનો. આ કુંડ છે. આ મિત્રો જે આ રહ્યો, અહીં કણ અર્જુને માછલી વીંધી હતી તે છે આવડો. આની ઉપર સ્તંભ ઉપર રાખ્યો તો ઉપર માછલી હતી. જે ઓલો કુંડ હતો તેમાં નજર રાખીને ને માછલી વીંધી હતી એવું કહેવાય છે. તો ત્યારબાદ મિત્રો અમે વ્યા ગયા જમવા. ત્યાં હતા મિત્રો ભજીયા, પણ જામી નહીં ખાવામાં. અને ત્યારબાદ જુઓ ફજિયતનો નજારો, સકડોળનો નજારો તો મિત્રો જુઓ રાતનો. આ મેળામાં ખાસિયત એ છે, તમને ફરવાની મજા આવે અને જોવાની મજા આવે, બીજું કાંઈ નહીં. મોતનો કૂવો, ફૂલ નજારો મિત્રો જોઈ શકો છો તમે. રાતના 2 વાગ્યા છે હાલ. ભાતીગળ મેળો કહેવાય ને. આ જો ભૂખ્યા થયા હતા, આ બે ચાબડવા મળ્યા ત્રણેય. ઓલો કે આમ જોવા જોવા જો મારું પર લઈ લે. આ તરબૂચ ખાઈ, આપણે કઈ ખાધા નથી તરબૂચની, કારણ કે ભજીયા ખવા ગયા હતા, ન મજા આવી, પછી મૂડ બગડાઈ ગયું હતું.
એ બધા વીઆઈ ગયા છે મોતનો કૂવો જોવાનું. હું ભાઈ ગયો નથી, હું આ શૂટિંગ જ ઉતારતો, કારણ કે આપણે મેન અવાજ મ્યુટ કરેલ છે, કારણ કે કોપીરાઇટને લીધે. ત્યારબાદ મિત્રો અમે આગળ નીકળ્યા બીજા સગડોળે. આ સગડોળનું નામ શું છે તે મિત્રો કોમેન્ટ કરીને બતાવજો, જે આ ગોળ ગોળ ફરે છે એ સગડોળને શું કહેવામાં આવે છે. અમે ફજેત કીવી, જો આને ફજેત કીવી. આ ભાઈને ઝૂમ કરીને લીધો, જો હું કરે, જો બેઠો બેઠો જોઈ જો, કઈ ઘટે નહીં મિત્રો, સુંદર. આ જુઓ, આને શું કહેવાય તે પણ કોમેન્ટ કરીને બતાવજો, મને નથી ખબર કે આ શું છે, કઈ રાઈડ, આ રાઈડનું નામ શું છે તે કોમેન્ટ કરીને બતાવજો જરૂર ને જરૂર મિત્રો, કારણ કે આમાં તો હારા હારાનો ઢીલા પોચી થઈ જાય આમાં, આપણે બેહાય નહીં આપણે તો. આખી ગોળ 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 રાઉન્ડ ફરી જાય. ત્યારબાદ અમે નીકળી ગયા આગળ. ત્યાં મિત્રો જો આગળ પાછળ કેમેરો કરીને શૂટિંગ ઉતાર્યું ડુલ કેમેરાથી. રંગ બેરંગી મિત્રો, લાઇટું લાઇટું લાઇટું, લબક જબક લબક જબક. તો હેલો મિત્રો, કેવો લાગ્યો તમને તરણેતરના મેળાનો વ્લોગ? તો તમે પણ ગયા હોય તો તરણેતરના મેળામાં તો કોમેન્ટ કરીને બતાવજો. પછી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય માતાજી.